પારડી શહેરમાં વરસાદ પડતા હાઈવે સહિતના માર્ગો પર પાણી પાણી. ભારે વરસાદી ઝાપટું આવતા બાઇક ચાલકો ભીંજાયા, જ્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી. પારડી શહેરમાં આજરોજ સવારે અચાનક વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ પડ્યો હતો, જેને લઈ હાઈવે સહિતના માર્ગો પર પાણી પાણી થઈ ગયું હતું. 11 વાગ્યાના સુમારે ભારે વરસાદી ઝાપટું આવતા બાઇક ચાલકો ભીંજાયા હતા, તો અન્ય વાહનોની ગતિ ધીમી પડી હતી. પારડી નગરમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ બપોર બાદ ફરી સૂર્યદેવતા નીકળ્યા હતા. સતત ચોથા દિવસે હવામાન વિભાગની આગાહીને પગલે પારડીના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે પારડી શહેરમાં વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણી કરી દીધું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.